દિગંબર જૈન સમાજ અમદાવાદ દ્વારા શહેરના મીઠાખડીમાં આવેલ સરદાર પટેલ સેવા સમાજ ખાતે અમદાવાદમાં પહેલીવાર સર્વપ્રથમવાર પધારી રહેલા આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજના દિવ્ય પ્રવચનના જ્ઞાનગંગા મહોત્સવનું આયોજન તારીખ બીજી જૂનથી નવમી જૂન દરમિયાન સવારે સાડા આઠ વાગ્યાથી સાડા દસ કલાક દરમિયાન કરવામાં આવ્યું છે. શહેરમાં વસતા દરેક સમાજના લોકો ગુરુજીના દિવ્ય જ્ઞાનની અમૃતવાણીનો લાભ લઈ શકશે. દિગંબર જૈન સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ચંદુભાઈ કાલાએ આ અંગે જણાવ્યું હતું કે નેવું હજાર કિલોમીટર પગપાળા વિહાર કરીને પહેલીવાર અમદાવાદમાં પધારી રહેલા આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજના પાવન પગલાથી અમદાવાદના સમાજ માટે ખૂબ જ વિશેષ અને પુણ્યાર્જનનો અવસર પ્રાપ્ત થયો છે. ભારતની વિભિન્ન સામાજિક સંસ્થાઓ દ્વારા આચાર્યશ્રીને ભારત ગૌરવ અને રાષ્ટ્રસંત જેવી વિશિષ્ટ ઉપાધિથી સન્માનિત કરવામાં આવે છે. દિગંબર જૈન સમાજના પરમ સંરક્ષક સૌભાગ્યમલ કટારિયાએ જણાવ્યું હતું કે આવા મહાન સંતના અમદાવાદની ધરા ઉપરના આગમનથી જનજનમાં ઉત્સાહ અને આનંદની લાગણી છે. સમગ્ર ભારતમાં આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજના વિશિષ્ટ પ્રવચન શૃંખલા અને દિવ્ય જ્ઞાનની સરવાણી જ્ઞાન ગંગા મહોત્સવના નામે વિખ્યાત છે, જેમાં આચાર્ય શ્રી પારિવારિક, સામાજિક અને ધાર્મિક વિષયોનો સમાવેશ કરીને લોકોના જીવનને સાર્થક બનાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
गंगा महोत्सव में मैं जीवन जीने के कुछ सूत्र प्रदान करूंगा और वो अनछुए अनछुए पहलू जिससे आपके जीवन में रोजमर्रा आपके काम आते हैं लेकिन आपका ध्यान वहां नहीं जाता है, मैं केवल उन बिंदुओं पर प्रकाशित करने का प्रयास करूंगा ताकि मानवता फिर से प्रतिष्ठित हो सके इस देश में। बाद में मैं ज्यादा दिन के लिए नहीं आया हूं, मुझे राजस्थान जाना है, चातुर्मास मेरा राजस्थान में है। अहमदाबाद एक पड़ाव है और मेरी कुछ शारीरिक व्याधि है जिसे दूर करने के लिए मैं अहमदाबाद आया हूं। मैंने पहले भी कहा था ये दवाओं और दुआओं का शहर है, यहाँ हर बीमार अच्छा होकर के जाता है। तो मेरी एक अपनी मर्यादा है इलाज की, उसे कराने के लिए मैं यहाँ पर आया हूँ। तो लगभग आठ दिन तो ये ज्ञान गंगा चलेगी, नौ जून तक, दो जून से नौ जून तक प्रातः साढ़े आठ बजे से। उसके बाद थोड़ा और रुकूंगा, फिर मैं यहाँ से राजस्थान की तरफ जाऊंगा।
महोत्सव कैसा?